આમ આમ જો.
આતા.
હા, એમાંથી નાનું એવું લેવાનું, એનું ગોળ કરવાનું. નાનું એવું લઈ લો, જો આટલો આટલો ગોળ કરો.
આતો.
આટલું આટલું ગોળ કરો.
મેની દોને.
તાર તાર નહીં લેવું, હમણાં આપો. હા, એ નીચે મૂકી દો. હવે બીજું ગોળ કરો. હા, બીજું ગોળ કરો.
બેન આ બેન આવું.
સેજ મોટું કરો બેટા, થોડુંક મોટું કરો.
બેન આમ જાને.
આવડું કર ગોળ, આવડું કર.
આવજો.
હા
બેન મેજો.
હા, કરો, હજુ બીજું કરો.
બેન આવું. બેન આવજો બેન.
હા, પછી આ એક કર્યું ને, બે ગોળ થઈ ગયા બધાને.
બેન આવજો.
હા, બીજું કરો ગોળ એવું. બીજું કરો, બીજું ગોળ કરો. એ મૂકી દે નીચે.
બેન આવજો.
બીજું કરો. આમ ઉપર મૂકી દેવાનું, બીજું ગોળ કરી.
આવું.
હા
જો બેન તો બનાય.
હા, પછી આમ લાંબુ કરવાનું થોડુંક.
બનાય બનાય કુસાઈ.
હમ કાન બનાય. હાર બનાય, માપ ના બનાય બેટા. જ્યાં જતી રે ભાઈ બી લાવે.
બેન
બેઠો થા, બેઠો થા, બેઠો થા, બેઠો થા. બેજા. આને હારું બનાય વાટકોન ચમચો.
દક્ષાએ મસ્ત બનાવ્યું છે.
એ કહું છું ચમચો ને વાટકો ને તપેલી.
દક્ષા જો. હા, બનાવો દક્ષા, બનાવી સરસ સરસ બનાવી રીતે.
અને આને શું કર્યું બાબુ? એ તો શું કર્યું આ બાબુ? આવી રીતે ગણપતિ બનાવવાનો હતો? શું નથી આવડતું બેટા. બે જરા.
બહુ ભાર નહીં દેવાનો, બહુ ભાર નહીં દેવાનો.
કાર્તિકે સારું બનાવ્યું છે.
હમ. કાર્તિક, શું બનાવ્યું બેટા તે? ગણપતિ બનાવ્યા છે એક તો. હા ભાઈ. અને પારસ, તે શું કર્યું? બસ હવે ઢીંગુ કાઢો ધીમે ધીમે, કેટલું પૂરશું અંદર?
હા, તું બનાવ્યો, એને નથી આવડ્યું ને, હું જોઉં એનું. અલા, એણે સરસ સરસ બનાવ્યું. દક્ષા, તે શું બનાવ્યું? અરે વાહ, જો ઝલક સ્ટાર બનાવે છે હો. અરે વાહ, બન્યું દિલ?
ફોન આવતો તો એ કરતો આઈને એમ કહું.
દિલ બન્યું. ઢીંગુ ચેવું બનાવ્યું બતાવો તો મને હાથમાં લઈને. આમ આમ હાથમાં લો તો. અરે વાહ, ઝલક તે. અરે વાહ, મસ્ત બનાવ્યું ભાઈ.
જંગલ.